શંખેશ્વરમાં વ્યાજખોરોના ત્રાસથી પરિવારનો આપઘાતનો મામલો સામે આવ્યો છે. પતિ પત્નીએ બાળક સાથે આપઘાત કર્યો હોવાની ઘટના બની છે. તો નર્મદા કેનાલમાંથી ત્રણેયના મૃતદેહ મળી આવ્યા છે. કારમાંથી સુસાઇડ not પણ મળી આવી છે. વ્યાજખોરોના ત્રાસથી જીવન ટૂંકાવ્યાનો પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. તો સુસાઇડ નોટમાં પણ વ્યાજખોરોના ત્રાસનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પોલીસે કાર તેમજ સુસાઇડ not અને મોબાઈલ પણ કબજે કર્યો છે. તો પરિવાર દ્વારા આપઘાત કરવાનો આ મામલો સામે આવ્યો છે અને કેનાલમાંથી આ ત્રણ વ્યક્તિઓની લાશ પણ મળી આવી છે. તો મહેસાણાના શંખેશ્વરમાં સનસનીખેજ આ ઘટના સામે આવી છે. શંખેશ્વરનો જે પરિવાર હતો, આખા પરિવાર દ્વારા આપઘાત કરી લેવામાં આવ્યો હોવાની માહિતી હાલ સામે આવી છે. તો વ્યાજખોરોના ત્રાસથી આપઘાતનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. સુસાઇડ not મળી આવી છે ગાડીમાંથી. એ સુસાઇડ નોટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે વ્યાજખોરોના ત્રાસને કારણે આ પગલું ભરવામાં આવ્યું છે. તો સુસાઇડ not, car તેમજ મોબાઈલ કબજે કરવામાં આવ્યો છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. તો પતિ પત્ની તેમજ બાળક સાથે રાખી આપઘાત કરવામાં આવ્યો છે. આખા પરિવારજનો દ્વારા આપઘાત કરી લેવામાં આવ્યો છે અને વ્યાજખોરોનો અસહ્ય ત્રાસને કારણે આ પગલું ભર્યાનું સામે આવ્યું છે. તો સુસાઇડ not પણ લખવામાં આવી છે અને ગાડીમાંથી તે સુસાઇડ not મળી આવી છે. સંવાદદાતા કેતન અમારી સાથે જોડાઈ ગયા છે. કેતન, વ્યાજખોરોના ત્રાસથી આખા પરિવારજનો દ્વારા આપઘાત કરી લેવામાં આવ્યો, શું અપડેટ મળી રહ્યું છે?
ચોક્કસથી જણાવી દઉં કે શંખલપુરના પરિવારે કડી કેનાલમાં ઝંપલાવી અને પૂરા પરિવારે હોય છે પોતાના જીવન ટૂંકાવ્યું છે. પતિ, પત્ની અને બાળક સાથે નર્મદા કેનાલમાં ઝંપલાવી અને પોતાનું જે જીવન હોય છે, તરણેતરનું જીવન હોય છે, તેમના દ્વારા ટૂંકાવ્યું છે. કડીના આદુરા કેનાલમાંથી પત્ની ઉર્મિલાબેન પંચાલ, બાળક પ્રકાશ પંચાલ અને ધર્મેશ પંચાલનું જે લાશ હોય છે તે મળી આવી છે. ત્રણની લાશને જે કડી સરકારી હોસ્પિટલ હોય છે ત્યાં પીએમ અર્થે ખસેડાઈ છે. આમાં એક મહત્વનું છે કે આજે સુસાઇડ not મળી આવી છે. સુસાઇડ નોટમાં કેટલાક ઈસમો દ્વારા તેમને હેરાન પરેશાન કરતા હોય છે તેવી વાત કહેવામાં આવી છે. વ્યાજખોરના ત્રાસથી આ જીવન ટૂંકાવ્યું હોય તેવો પરિવારનો પણ આક્ષેપ છે. એટલે ચોક્કસથી પોલીસ હાલમાં તમામ જે પાસાઓ હોય છે તે મામલે હાલમાં તપાસ કરી રહી છે અને આગળની જે કાર્યવાહી હોય છે તે કરી રહી છે. જી.
જી કેતન, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.
એની વાઈફ અને એનો બાબલો શંખેશ્વર દસ વર્ષથી રહેતા. એને કારખાનું કરેલું, એમાં કંઈ ખોટ ગઈ હોય કે હવે વ્યાજે રૂપિયા લીધા, એમાં વ્યાજખોરો એને ધાક ધમકીઓ હાલતા હતા, એનાથી આ એને આ પગલું ભર્યું છે. કડી કેનાલમાં આવી, હા, અને સંપલાવ્યું છે અને તેણે આપઘાત કર્યો છે.